ક્ષત્રિય સમાજના વિરોધની આગ હવે મુખ્યમંત્રીના કાફલા સુધી પહોંચે તે પ્રકારની સ્થિતિ vadodara માં જોવા મળી, કારણ કે ક્ષત્રિય સમાજમાં ઉકળતો ચરુ છે. રૂપાલાનો વિરોધ કરી રહેલા આ સમાજનું કહેવું છે કે ભારતીય જનતા પાર્ટીએ અમારું જરા પણ માન સન્માન ન રાખ્યું, અમારી અસ્મિતાની લડાઈમાં તેમને કંઈ ન દેખાયું. હવે પરસોત્તમ રૂપાલાના વિવાદના કારણે ગુજરાતભરમાં ભારતીય જનતા પાર્ટીનો ક્ષત્રિય સમાજ વિરોધ કરી રહ્યો છે, ત્યારે vadodara પહોંચેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને શું જોવાનો વખત આવ્યો, વિગતવાર વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. kshatriya samaj Parshottam rupalaની ટિકિટ રદ કરવાની માંગણી સાથે મેદાને પડ્યો હતો, કારણ કે પરસોત્તમ રૂપાલાએ કરેલી ટિપ્પણીથી ક્ષત્રિય સમાજમાં ભારોભાર રોષ હતો. આ રોષના કારણે તેઓ પરસોત્તમ રૂપાલા ટિકિટ રદ કરી નાખે અથવા તો પોતે જ વિડ્રો થાય એ પ્રકારની માંગણી કરી રહ્યા હતા, પરંતુ ક્ષત્રિય સમાજની કોઈ માંગણી હજુ સુધી ગ્રાહ્ય રહી નથી. આજે અંતિમ દિવસ છે, તારીખ બાવીસ છે અને ઉમેદવારોને ફોર્મ પરત ખેંચવું હોય તો આ અંતિમ તક પણ છે, પરંતુ હજુ આ પ્રકારની કોઈ સ્થિતિ જોવા નથી મળી રહી. ત્યારે ક્ષત્રિયોએ પણ પોતાના પાર્ટ ટુના આંદોલનની જાહેરાત કરી છે. પાર્ટ ટુમાં તેમણે છવ્વીસે છવ્વીસ બેઠકો પર ભાજપના ઉમેદવારમાં રૂપાલા જોવાની જાહેરાત કરી છે. ક્ષત્રિય સમાજ અન્ય સમાજના સમર્થન મેળવવા માટે પણ પ્રયાસ કરી રહ્યો છે. ત્યારે vadodaraમાં સુભાનપુરા વિસ્તાર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ભારતીય જનતા પાર્ટીના પ્રચાર પ્રસારના કાર્ય માટે ગયા હતા અને ત્યાં જે દ્રશ્યો દેખાયા એ દ્રશ્યો તમે જુઓ.
શું કેવું ભાઈ તારું? ભાઈ બોલીશ કઈ? ભાઈ તારે શું માંગ હતી?
તો આ દ્રશ્યો હતા ક્ષત્રિય સમાજના વિરોધ પ્રદર્શનના vadodara ખાતેથી. vadodaraના સુભાનપુરામાં મુખ્યમંત્રીને આ દ્રશ્યો જોવા પડ્યા, કારણ કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ ભારતીય જનતા પાર્ટીએ ન તો રદ કરી, ન તો પરસોત્તમ રૂપાલા ખુદ વિદ્રોહ થયા. આંદોલનનું પાર્ટ ટુ ચાલી રહ્યું છે, જોઈએ પાર્ટ ટુના પરિણામ ચૂંટણીના પરિણામમાં જોવા મળે છે કે કેમ? આ જ પ્રકારના સમાચાર, અહેવાલો, વિગતવાર માહિતી, વિશ્લેષણ, આ તમામ વસ્તુઓ માટે તમે Navajivan News સાથે જોડાયેલા રહો. આ ચેનલ સાથે તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી જોડાઈ શકો છો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.